હેલો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને હેલ્ધી સાથે જ ક્રિસ્પી એવા પૌવાના ભજીયા. ખૂબ જ ટેસ્ટી બનતા હોય છે અને બાળકોના લંચ બોક્સ માટે તો એકદમ હેલ્ધી એવો ઓપ્શન છે. તો અહીં આપણે એક વાટકી અથવા કપ જેટલા પૌવા લેવાના, તેને સરસ રીતે પાણીથી ધોઈ અને ત્યાર પછી એ બધું પાણી નિતારી નવું પાણી એડ કરી અને તેને આપણે પલાળવા માટે મૂકી દેવાના છે. તો પૌવા ડૂબે એટલું જ પાણી નાખવાનું, વધારે પાણી આપણે નહીં નાખીએ અને 5 મિનિટનું રેસ્ટ આપી દઈશું. 5 મિનિટમાં તમે જોઈ શકશો કે પૌવા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે થોડું વધારાનું પાણી અંદર જે છે એ નિતારી લેવાનું છે. તો ચાળણીની મદદથી બધા જ પૌવાને આપણે લઈ લઈશું અને તેનું પાણી નિતારી હાથથી દાબી દાબી અને બધું જ પાણી નિતારી લેવાનું અને ત્યાર પછી એ પૌવાને આપણે એક બોલમાં લઈ લેવાના છે. હવે આપણે તેમાં એડ કરવાના છે લીલા ધાણા. તમે તમારા પસંદના શાકભાજી આમાં ઉમેરી શકો છો. તો હું અહીંયા ઉમેરી છું લીલા ધાણા, લીલા મરચાં. આ લીલા મરચાં વધારે તીખા નથી, તેને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે અને તેની સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળી આપણે લઈશું, જેને મેં લાંબી લાંબી સમારી લીધી છે. ત્યાર પછી આપણે તેમાં એડ કરીશું કાચા બટાટાનું છીણ. તો કાચા બટાટાને મેં સરસ રીતે છીણી અને પાણીમાં વોશ કરી લીધા છે. તેનું બધું જ સ્ટાર્ચ નીકળી જાય ત્યાં સુધી આપણે તેને વોશ કરી લેવાના. ત્યાર પછી આપણે તેને આ મિશ્રણમાં એડ કરી દઈશું. તો લગભગ એક વાટકી જેટલું બટેટાનું છીણ છે, 2 મીડિયમ સાઇઝના બટેટાનું છીણ લીધેલું છે અહીં, અને 1 ઇંચ જેટલા આદુનું છીણ પણ અહીં લેશું. તો આ રીતે આદુને આપણે ઝીણી ખમણીથી છીણી લેવાનું. આદુ નાખવાથી આ ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તમે ઈચ્છો તો લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે સૂકા મસાલામાં આપણે નાખીશું લાલ મરચાંનું પાવડર, હળદર અને 1 ચમચી જેટલું ચાટ મસાલો. તેનાથી આ ભજીયા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. હવે થોડા કાળા મરીનું પાવડર એડ કરી દઈએ અને સ્વાદ મુજબનું મીઠું. આટલા મસાલા એડ કરી દઈશું. ત્યાર પછી સરસ બાઇન્ડિંગ આવે ને તેની માટે અહીં આપણે ઉપયોગ કરીશું બેસનનો. તો બેસન આપણે અહીં 3 ચમચી જેટલું લઈશું. આ બટેટાના અને પૌવાના જે ભજીયા બનતા હોય છે ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગતા હોય છે. ભજીયાને વધારે ક્રિસ્પી બનાવવા માટે અહીં 1.5 ચમચી જેટલું ચોખાના લોટનો ઉપયોગ કરી રહી છું. તમે ઈચ્છો તો બ્રેડ ક્રમ્સનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે બધું જ આપણે સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. ચમચાની મદદથી મિક્સ નહીં કરવાનું, હાથની મદદથી આપણે મિક્સ કરીશું. આ મિશ્રણ બનાવતી વખતે આપણે પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો, એટલે હાથથી મસળતા જઈએ તો જે કાચા બટેટા અને ડુંગળી છે તેમાંથી પાણી રિલીઝ થશે અને આ આપણું એકદમ સરસ એવું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો પાણી વગર પણ એકદમ સરસ બાઇન્ડિંગ આવે એવું બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે એક પછી એક પૌવાના ભજીયાને સરસ રીતે આપણે આકાર આપી અને તળતા જઈશું. તો આ રીતે ખૂબ જ ઓછા સમયમાં એક હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો બનાવીને તૈયાર કરી શકાય છે. બાળકોને રોજ લંચ બોક્સમાં કંઈક ને કંઈક નવું જોઈતું જ હોય છે, તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ. તો કડાઈમાં એક સાથે જેટલા ભજીયા આવે એ આપણે નાખી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તેને આપણે તળી લેવાના. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી બાઇન્ડિંગ આવી ગઈ છે. આ ભજીયાને તમે સેલો ફ્રાય કરી અને કટલેટ સ્વરૂપે પણ બનાવી શકો છો. અહીં હું ડીપ ફ્રાય કરી અને ભજીયા બનાવી રહી છું. તો ચમચીની મદદથી આપણે આ રીતે સરસ રીતે ફેરવતા જઈએ અને બધી જ સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થશે તો મીડિયમ હાઈ ફ્લેમ આપણે રાખી છે એટલે ભજીયા એકદમ સરસ રીતે સંતળાઈને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા સમયમાં આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. બાકી પણ જેટલા ભજીયા બચે એને આપણે આ જ રીતે તળી લેવાના છે. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા ભજીયા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો જરૂરથી ટ્રાય કરજો અને જો આ રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.